છે ને કહી રહ્યા છે.
Sabarkantha ના અરવલ્લી જિલ્લાના લાખો પશુપાલકોને આર્થિક કરોડરજ્જુ સમાન સાબર ડેરીની ચૂંટણી માટેની પ્રાથમિક મતદાર ચૂંટણી પ્રસિદ્ધ કરવામાં આવી છે. ત્યારે બે દિવસ પહેલા મતદાર યાદી અંગે હક દાવાને વાંધાઓ રજૂ કરવામાં આવ્યા હતા. પ્રાંતિજ તાલુકાના મયર ગામના મોયર ઉપાજી દૂધ મંડળીના સભાસદો અને પશુપાલકોએ જિલ્લા કલેક્ટર કચેરી એકત્ર થઈને મહેશ પટેલનો મતાધિકાર રદ કરવામાં આવે તેવી રજૂઆત પણ કરી હતી અને માંગ કરવામાં આવી હતી. ત્યારે આગામી સમયમાં મતાધિકાર રદ નહીં કરવામાં આવે તો દૂધ મંડળીમાં દૂધ ભરવાનું બંધ કરીને વિરોધ નોંધાવાશે તેવી બાબત પણ જણાવી હતી.
અમે મોયદ ગામના રૂપાજીવાસના છીએ. અમે કાલે અમારો વધો રજૂ કરવા આવ્યા હતા. એના બધા પુરાવા આજે લઈને આવ્યા છે. અમે મંડળી તરફથી વધુ રજૂઆત કર્યો છે. અમારા ગામના અમારા ગામના પેલા મહેશભાઈ ચેરમેન અમારા ગામના નથી, છતાં એ મત એમનો રજૂ કરે છે. તો અમારા ગામમાં મહેશભાઈ ચેરમેન ના જોઈએ. અમારા ગામમાં, અમારા મંડળીમાં અમારા ગામના ચેરમેન જોઈએ, મહેશભાઈ ચેરમેન ના જોઈએ. અને ખોટો મત રજૂ કરશે તો અમે ડેરીમાં દૂધ ભરાવાનું બંધ કરી નાખશું. અમને તકલીફો એટલી છે કે અમારા દૂધનો ફેટ સારો પડતા નથી, અમને ડેરીની કોઈ માહિતી આપતા નથી કે અમને કોઈ ડેરીનો લાભ મળતો નથી અને અમને કોઈ દિવસ કોઈ મિટિંગમાં બોલાવતા નથી. અને આ છેલ્લા નવ વર્ષથી મહેશભાઈ ચેરમેન અમારા ગામના છે, બરાબર, પરંતુ અમે એમને ઓળખતા નથી અને ગામ ફતેપુરના માણસ હોવા છતાં એ અમારા ગામમાં એમનો મતનો અધિકાર બને છે, તો એ અધિકાર ના બનવા જોઈએ.